ગમે તેવા પાપો હોય એ પાપોને બાળનારું જો સાધનો હોય તો આ ભાગવત છે. કલો કિલેન ભાસિતમ. બાકી આ સંસારના આ કાળની અંદર બધા જ કેવા છે? કાલ વ્યાલ મુખ ગ્રાસ. જેમ કાળ આવે અને આપણને કોળીઓ કરીને લઈ જાય, કાળ આવે અને આપણે શું કરે? કોળીઓ કરે અને લઈ જાય. પણ એ કાળના મુખમાંથી છોડાવનારું કોઈ સાધન હોય તો આ શ્રીમદ ભાગવત છે. અરે મરવું તો પડશે બધાને, પણ કાળ કને નહીં જવું પડે, ડાયરેક્ટ ભગવાનના ધામમાં જશે. શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાસિત. કીર એટલે પોપટ, સુખ એટલે પણ પોપટ થાય. આ પોપટ, આ સુખ કોઈ સામાન્ય સુખ નથી. સાક્ષાત સુખદેવજી છે, સાક્ષાત સુખ. મરવું તો પડશે, પણ મરવાનું દુઃખ નહીં રહે. અરે મરવું એ મહોત્સવ બની જશે, ઉત્સવ બની જશે. આ ભાગવતથી મરવાની ચિંતા નહીં રહે. છેલ્લે સુખદેવજીએ પરીક્ષિતને પૂછ્યું હતું કે હે પરીક્ષિત, બોલ, હવે તને મૃત્યુનો ડર ખરો, ભય ખરો? અરે નહીં નહીં પ્રભુ ગુરુજી, હવે મૃત્યુનો કોઈ ડર નથી. હવે તો હું કહું છું, એ તક્ષક ક્યારે આવે, ક્યારે મને ડસ દે, ક્યારે મારું મૃત્યુ થાય અને ક્યારે હું મારા પ્રભુને મળું. મૃત્યુ એ મારું ઉત્સવ બની જાય છે. મરવાની મજા આવશે, મરવું એ ઉત્સવ બની જશે. પણ ક્યારે? તો કે ભગવાન શ્રીમદ ભાગવતનો આશ્રય લેશું તો. કોઈના આશ્રય જવું પડે, કાંઈ કરવું હોય તો શું કરવું પડે? કોઈનો આશરો લેવો પડે. તો આ ભાગવતનો આશરો લેશું તો આપણને મૃત્યુ એ મુક્તિમાંથી મોક્ષને પ્રાપ્ત થઈ જશે, મહોત્સવ બની જશે.